લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં આવી છે, ત્યારે ગુજરાતની છવ્વીસ લોકસભાની બેઠકો માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી રહી છે. આ માટે દરેક બેઠક દીઠ ત્રણ ત્રણ નિરીક્ષકોની નિમણૂક પણ કરવામાં આવી છે. ત્યારે surat શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં દેખાઈ રહી છે, ત્યારે ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો માટે દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ સેન્સ પ્રક્રિયા દરમિયાન નિરીક્ષકો લોકસભા બેઠક દીઠ કોર્પોરેટર, સંગઠનના મોરચાના પ્રમુખ, મહામંત્રી અને ધારાસભ્યોને સેન્સ પ્રક્રિયા દરમિયાન સાંભળશે અને સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નિરીક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલ યાદી પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે. surat લોકસભા બેઠક માટે શહેર ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સુરતમાં પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ મંત્રી દિલીપ ઠાકોર અને અમદાવાદના પૂર્વ મેયર મીનાક્ષી પટેલ નિરીક્ષક તરીકે surat શહેર ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. તો બીજી તરફ surat શહેર ભાજપ મહામંત્રી મુકેશ દલાલ, surat શહેર પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલા અને સુરતના ઉદ્યોગપતિ અને ભાજપના કાર્યકર્તા ધીરુભાઈ ગજેરા દાવેદારી નોંધાવી હતી. દાવેદારોના સમર્થકમાં આ સેન્સ પ્રક્રિયા જોડાયા હતા અને નિરીક્ષકો દ્વારા દાવેદારોના સમર્થકોને સાંભળવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ જે યાદી તૈયાર કરવામાં આવશે તે યાદીને પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલવામાં આવશે.
હું જયસિંહ ચૌહાણ, પૂર્વ શિક્ષણ મંત્રી, દિલીપભાઈ ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી, મીનાક્ષીબેન પટેલ, પૂર્વ મેયર અમદાવાદ, અમને ત્રણોને નિરીક્ષક તરીકે surat આજે મોકલેલા છે. પ્રક્રિયા સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. આ પ્રક્રિયામાં સુરતના જેટલી વિધાનસભા વિધાનસભાની અંદરથી જે કોઈ ઉમેદવારો હોય અથવા તેમના માટેનું તરફદારી કરતા હોય એવા મોરચાના, સંગઠનના કોર્પોરેટરો અને જુનિયરો, સિનિયરો, સંગઠન બધા દ્વારા અમે મળીશું, એમનો અભિપ્રાય લઈશું. જે કોઈ અભિપ્રાય આવશે એ અમે આવતીકાલે પાર્લામેન્ટરી બોર્ડ જે ગાંધીનગર તરીકે મુકામે મળવાની છે તે અમે આ રજૂઆત રજૂઆત ત્યાં કરીશું, એમને આપીશું રિપોર્ટ અમારો, અને પછી પાર્ટી જે નક્કી કરે એ કરશે.
સાહેબ, એટલે આમાં કોઈ કેન્ડિડેટ્સ નક્કી કરાયા છે એ વાત?
કશું ના હોય. હજી તો અમે આજે તો આજ આવ્યા છે, પાર્ટી હવે જે નક્કી કરશે.
સર, કેટલા કેટલા સમય સુધી સેન્સ પ્રક્રિયા ચાલશે?
કોઈ આ જ્યાં સુધી નહીં આ તમે ઉઠવાના નથી, જેટલા આવશે અમને સાંભળીશું.
સર, ક્યાં સુધી નામ જાહેર થઈ શકે છે? ક્યાં સુધી માહિતી?
એ બધું પાર્ટીને ખબર, હું નહીં. અમે કાલે આપી દઈશું. પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ કેટલા આવશે, કેટલા નહીં આવે, ક્યાં સુધી અમે લઈશું, જ્યાં સુધી જેને રજૂઆત કરવી હશે અમે શાંતિથી સાંભળીશું.
અત્યાર સુધી આપણી પાસે કેટલા નામો આવે છે અને કેટલાનું આપણે અભિપ્રાય લીધો?
હજી તો હમણાં ચાલુ કે દસેક દસેક જેટલા થયા છે સંખ્યા, બસ દસ બાર થયા છે, બાકી તો જેટલા આવશે.